માહિતી મળતા આજે નવનીતભાઈના ખબર અંતર પૂછવા આજે હું આવી છું મારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ મોવાના ધારાસભ્ય સિવાભાઈ અને અમારા પૂર્વ મંત્રી હારસીભાઈ મકવાણા અને અમારા સમાજના અનેક આગેવાનો સાથે આજે હું નવનીતભાઈના ખબર અંતર પૂછવા આવી છું નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર પોલીસ તંત્ર કડક કાર્યવાહી ચાલુ કરી રહી છે ચાલુ કરી દીધી માહિતી મળતા હીરાભાઈ સોલંકી અમારા સમાજના ના ધારાસભ્યો અમારા સમાજના સાંસદ અમારા સમાજના આગેવાનો અનેક લોકો આ ઘટનાની જાણ થતા એમના ખબર અંતર પૂછા છે એમની સાથે છે સમાજ સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ આરોપી પોલીસ તંત્ર કડક માં કડક કાર્યવાહી કાનૂન થી કાર્યવાહી કરી રહી છે સોમવારે તમે ગાંધીનગર તમામ રજૂઆત કરવા જઈ રહ્યા છો રજૂઆત નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એને લઈને અમારા સમાજના આગેવાનો અમારા ધારાસભ્યો અમારા સાંસદ અને અમારા સૌ લોકો આ જે પ્રકારે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને હીરાભાઈ સોલંકી પરષોત્તમભાઈ સોલંકી અમારા ગૌતમભાઈ શિવાભાઈ આશી મકવાણાભાઈ અને અમારા તમામ ધારાસભ્યો એ ગાંધીનગર જઈ અને એમને આ જે માહિતીની ઘટના જે ઘટના ઘટી છે એની માહિતી આપશે અને પોલીસ દ્વારા કડક માં કડક કાર્યવાહી કરવા માટે એ મુખ્યમંત્રીને અને એમને મળવાના છે